તમે મારા દોસ્તારને આવી રીતના બેફામ મારો કા? તમે ગુંડા હોય ને તો તમારા ઘરના, તમે એને રોડ વચ્ચે આવી રીતના દાદાગીરી ખુલ્લી કરી ન શકો હો.
અરે આ તારો ભાઈબંધ છે ને મારી પાસે ઉછીના પૈસા લઈ ગયો છે અને પાછું દેવામાં સમજતો નથી એટલે મારું છું. એક કામ કર, એના બદલાના તું પૈસા દે દે, કાને મૂકી દે, નહીં મારું હો, લાવ પૈસા.
આપી દે, આપી દે, આપી દે ફટાફટ.
નહીં, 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 પૈસા લીધા તમારી પાસે. તમે તારે એને મારો. એમ કેમ તમારી પાસે પૈસા લે? હજી મારા વચ્ચે એને ત્રણ જીકો એને.
હા, જીકો જીકો. ગધના, આ તારા માટે છેલ્લી વોર્નિંગ છે, સમજી જાજે, કાન ખોલીને સાંભળી લેજે. હાંજ પેલા તે મને મારા પૈસા નથી પહોંચાડ્યા ને તને જીવતે જીવતો મારી નાખીશ હો.
એ ના, ના, આપી દઈશ.
હા.
અરે માં, મારો વાહો હોજાડી દીધો. એ ના, તારા જેવા દોસ્તાર કરતા તો દુશ્મન હારા.
અરે આમ હાલ ની હાલ. ગુંડામાં તને એક વાત પૂછું?
હા, બોલ બોલ.
ઓલો ગુંડો આમ તારી પાસેથી કેટલા પૈસા માંગે છે?
10,000 રૂપિયા.
લ્યો લ્યો, તારા ખીચામાં ખાલી 10,000 રૂપિયા નથી. એલા કેવડો ગરીબ માણસ છો આ દુનિયાનો તું.
એમ નહીં, હું ગરીબ છું તો તારી પાસે પૈસા હોય તો તું આપી દે ને એને. બોલ બોલ.
નહીં હો, 10,000 તો મારી પાસે નથી.
તો ગધેડા, તું મારી જેમ ગરીબ જ છો, તું કઈ અમીર નથી, સમજી ગયો?
એ હારું હવે.
તો હું કરું, મારે પૈસા કેમ દેવા? હું કરું, હું કરું?
એ ગમા, હું તને આ ગુંડાની મુસીબતમાંથી બહાર કાઢી દઉં તો તું મને 5,000 રૂપિયા આપીશ?
હા, પણ તું મને કાઢીશ કેમ?
અરે ભાઈ, તું ખાલી મને હા કે ના કે, તું મને 5,000 રૂપિયા આપી કે નહીં?
ઓલાને મારે 10,000 દેવા, એના કરતા 5,000 તને દેવાના હારા. હા, હું તને 5,000 રૂપિયા આપીશ હો.
હા બસ, તો એક કામ કર, તું એને અત્યારે ઘરે જા, હું એને હમણાં 10 મિનિટમાં આવું હો.
હા, વાંધો નહીં, આ વહેલો આવજે. હાલો, ગાડીની અંદર ચાવી તો પડી છે હો. હવે ફટાફટ સ્ટાર્ટ કરી અને ભાગીએ.
હે, મારી ગાડી? હે, મારી ગાડી લઈને ક્યાં જાશે? ઊભો રે. એ ગમા, જલ્દી ઘરની બહાર આય. એ ગમા.
લે, મારો દોસ્ત આવી ગયો.
હા હા, તારો દોસ્ત કીધું ને આવી ગયો. એ હું તને શું કહું, આપણે ઓલા ગુંડા પાસે અત્યારે જઈએ અને એને એમ કહીએ કે 10,000 તો મારી પાસે નથી, એની બદલામાં તમે આ ગાડી રાખી લ્યો, બરાબર?
હા, હું મારો દોસ્ત, તું મને ગાડી દે છો? Thank you, thank you.
અરે હા ભાઈ, welcome welcome. હાલ આપણે ફટાફટ ઓલા ગુંડા પાસે જઈએ. અને સાંભળ, ગુંડો તને એમ પૂછે ને કે આ ગાડી કોની હે, તો એમ જ કહેજે કે આ ગાડી મારી હે.
હા,
હું કાઈ?
પણ એમની એનું કારણ હું?
અરે ભાઈ, એ બધું તારે હું પંચાયત કરવાની જરૂર. હાલ ફટાફટ ગાડી આપણે ઓલા ગુંડા પાસે જઈએ.
હાલ.
ચલો, ઓના પાસે હું ધમકી દઈને તો આવ્યો છું કે હાંજ પેલા મને પૈસા દઈ દેજે. હાંજ પેલા દઈ દે તો ઠીક છે, બાકી ખોટે ખોટું આજ હાંજ પેલા મારી ઉપર મર્ડરનો કેસ ચડી જાય હો. ખોટા વકીલના ખર્ચા વધી જાય. શું થાય આવા છે હાંજ પેલા. આવ્યો આવ્યો, એ પૈસા લઈને આવ્યો ને?
એ ભાઈ, એ ભાઈ, પેલા મારી વાત તો તમે સાંભળો.
હા તો ઠીક.
તમે મને આજ સાંજ સુધીનો ટાઈમ આપ્યો હતો ને?
હા હા, રેડી. તો હે, પૈસા નથી?
બાબા, મારી પાસે પૈસા તો નથી.
હે, પૈસા વિનાનો અહીંયા આવ્યો હું તમે માર ખાવા આવ્યો? જાઉં રે, હાલે હાલે.
અરે મારો માં, પેલા મારી વાત પૂરી તો સાંભળો.
હા,
મારી પાસે પૈસા નથી, પણ પૈસાના બદલામાં મારી પાસે ગાડી છે, તમે ગાડી રાખી લ્યો. હા હા,
હે, ગાડી?
આ ગાડી કોની છે?
ગાડી મારી જ છે, મારી મારી.
તારી છે? અચ્છા, કાંઈ વાંધો નહીં, એમ તો ગાડી તો સારી લાગે છે. હા, તો ક્યાં ગાડીના કાગળિયા લાવ?
હા તો એ ગાડી, એ હા હા, એટલે ગાડી મારી છે, એટલે કે મારા બાપાની ગાડી છે, બહુ જૂની ગાડી છે.
હસના કાગળિયા દે. હે, પણ આ ગાડી દેખાતા તો નવી લાગે છે.
એ મોડીફાઈડ કરાવેલી છે ગાડી.
પણ છે જૂની હો.
જૂની ગાડીના કાગળિયા હોય હો. એમ તો મારા દાદાના દાદાના દાદાનું મકાન છે, જો આ એના કાગળિયા છે મારી પાસે હો.
આ એટલે એમ કે મારા બાપાના જમાનાની બહુ જૂની ગાડી છે, એટલે કાગળિયા ખોવાઈ ગયા છે, કાગળિયા નથી.
હા, તારા બાપાએ ભૂલક્કડ લાગે, ગમે એ વસ્તુ ખોઈ નાખતા હતા.
એ હા, જો મારી પાસે અત્યારે જે છે ને ગાડી છે, પૈસા નથી. તમારી ગાડી જોતી તો રાખો, બાકી અમે આઈ લઈને વહી જાય.
એ ઉભો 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 ઉભો. પણ આ ગાડીને હું ભંગારમાં વેચીશ ને તોય ગધના 15,000 તો આવશે હો.
હા, કારણ કે આ ગાડી મારી બહુ જીવતી વાલી છે. આના
જીવતીન વાલી હોય ને તો તારી પાસે રાખ, લાવ મને 10,000.
એ ના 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 ના, અત્યારે તમે રાખો, પૈસા નથી મારી પાસે.
હા તો જા નીકળ હાલ.
એ હા, એ હું જાઉં ને.
હા, થઈ ગયું, થઈ ગયું તારું. હા હા, જા જા, તારા 10,000 માં.
Thank you, thank you,
અરે પગે નથી પડવા, જા ને, પગે તારા બાપને લાગજે, અહીંયા હું મને લાગે.
thank you, thank you. મારા દોસ્તે ઓલા પાસેથી મને બચાવી લીધો. આ એહસાન હું કોઈ દી નહીં ભૂલું હોય તારો.
અરે વાહ મારા દોસ્ત વાહ, તું welcome welcome. જા જા, હવે તું આરામથી ઘરે જા, મારે એને થોડુંક કામ હે, હું પતાવીને આવું હો.
એ હા, હું જાઉં.
ઓલો ગાડી વાળો ક્યાં ગયો? એ ભાઈ, હું થયું? તમે કઈ ગોતો છો?
હા, અરે કોક હરામીના પેટનો મારી ગાડી ચોરી ગયો.
હું ગોતો છો?
એક વાર મળવા દે, એની તો પથારી ફેરવી નાખું કે નહીં?
હું તમને શું કહું, આપણા સિટીમાં એને હમણાં એને ગાડી ચોરીના બહુ કેસ વધતા જાય છે હો. અને હું તમને સાચી સલાહ દઉં ને, તમારે એને આ મામલામાં એને પોલીસ કેસ કરવો જોઈએ હો, કારણ કે હું એને આઝાદ દેશનો આઝાદ નાગરિક છું ને, એટલે હું તમને સાચી સલાહ આપું છું, બાકી હું કોઈને આપું નહીં આવી.
વાહ ભાઈ વાહ, તમારી વાત 100% સાચી. પોલીસ કેસ જ કરાય હો આમાં.
કરી જ દેવાય, હું તો કહું અત્યારે જ કરી આવો.
વાહ ભાઈ વાહ, thank you, તમે મને આવી સલાહ દીધી હો. વાહ ભાઈ વાહ, તમે મારા સાચા ભાઈબંધ કેવા, વાહ ભાઈ બાપ કેવા, વાહ ભગવાન કેવા મારા ભાઈ.
જાઓ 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 જાઓ, તમે કેસ લખાઈ આવો, જાઓ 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 તમે.
હા.
બોલ, હું થયું? એ પણ હું થયું?
સાહેબ, કોક ચોલટો મારી ગાડી ચોરી કરીને વયો ગયો છે સાહેબ.
હે, તારી ગાડી ચોરાઈ ગઈ? કઈ હતી તારી ગાડી?
સાહેબ, એક્ટિવા 5G, નવે નવી વરસથી જૂની હતી.
એમ એમ નહીં, પણ તારા નામે જ હતી ને? કાગળિયા બતાવ, કાગળિયા.
સાહેબ, મારા નામે જ હતી ગાડી, મારા નામે જ હતી. મારી પાસે ગાડીના કાગળિયા છે. આયો ડ્રાઇવિંગ લાયસન્સ, આરસી બુક, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, 10માની માર્કશીટની ઝેરોક્ષ પડી છે, 12માની માર્કશીટની ઝેરોક્ષ પડી છે, કોલેજની માર્કશીટની ઝેરોક્ષ પડી છે.
હા, બસ બસ બસ, આ તો લગનની કંકોત્રી પણ લઈ આવે.
સાહેબ, નક્કી જ નથી સાહેબ, મારી ગાડી ગોતી દ્યો સાહેબ.
કાંઈ વાંધો, એ પણ શાંતિ તો રાખ, કાંઈ વાંધો નહીં, તને છે ને હાંજ સુધી તારી ગાડી મળી જાય હો.
વાહ સાહેબ વાહ, તમે મારા ભાઈ બાપ, તમે મારા ભગવાન સાહેબ.
એ પણ તાત્યા તો મૂકી દે. હાલ હવે હું જાઉં તો હાંજ સુધી તારી ગાડી મળી જાય.
સાહેબ, thank you સાહેબ. હાઈસ, ગાડી મળી જાહે હો.
યાર, આખો ગામ ગોતી ગોતીને થાક્યો, ક્યાંય ગાડી નથી મળતી, ક્યાંય છે?
એ સાહેબ, તમે કઈ ગોતો છો? તમારી હું કઈ હેલ્પ કરી શકું?
અરે ભાઈ, એક દાડાની છે ને ગાડી ચોરાઈ ગઈ છે, તો ઈ ગોતું છું ભાઈ.
સાહેબ, એક્ટિવા ભાઈજી ગાડી હતી?
હા, તને કેમ ખબર હે?
આ સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. અરે થોડીક વાર પહેલા એને એક ગુંડો એને એક્ટિવા ભાઈજી લઈને જ જતો હતો અને ઈ એને ગધનો છાનો છુપો એને ગાડી લઈને જતો હતો. મને એને થોડીક વાર ડાઉટ તો ગયો કે આ ગાડી એને નક્કી ચોરીની હે, પણ મારાથી એને પૂછાય તો નહીં કે આ ગાડી ચોરીની હે કે તારી હે એમ.
હે, છાનો છુપો જતો તો તો તપાસ તો કરવી જ જોઈએ હો, કદાચ ઈ ગાડી હોય તો.
હા હા હો સાહેબ, તમારે તપાસ તો કરી જ લેવાય, કારણ કે તમે જે ગાડી ગોતો ઈ જ ગાડી ઈ હોય તો તમારો તો કેસ સોલ્વ થઈ જાય ને.
ઈ કઈ બાજુ ગયો, ફટાફટ કે મને.
સાહેબ, અહીંથી સીધા વયા જાઓ, સામેનો ચોક નો આવે ન્યા.
હા, કાંઈ વાંધો નહીં, thank you, thank you.
બોલા. ઓહો સાહેબ, આવો આવો સાહેબ, આજે તમે અમારા એરિયામાં. બોલો બોલો સાહેબ, હું કે ચા પાણી ઠંડુ જ્યુસ બુસ હું પીવું છે, પીવડાવું?
બંધ થાને પણ હવે આ ગાડી કોની છે ઈ કે પેલા.
અરે સાહેબ, હું કઈ એવો મામૂલી માણસ છું કે હું બીજાની ગાડી ઉપર બેહું? હે, આ મારી ગાડી છે એટલે તો મારી ગાડી ઉપર આમ પગ ઉપર પગ ચડાવીને બેઠો, ચશ્મા પહેરીને. બોલો બોલો સાહેબ, તમારે હું હતું કે લઈ જાવીશ તમારે?
એમ તારી ગાડી છે તો ગાડી એ બંધ થાને પેલા, અંબર તો ખરી.
હા, ગર્લફ્રેન્ડ ને ફેરવા લઈ જાય, લઈ જાજો સાહેબ તમ તારે. હા સાહેબ, બોલો બોલો.
ગાડી તારી છે ને? તો ગાડીના કાગળિયા બતાડ.
હા, કાગળિયા? અરે સાહેબ, કાગળિયા હું થોડો કઈ ભેગો લઈને ફરું? હા, કાગળિયા મારા ઘરે પડ્યા હોય.
હા હા, હવે પકડાડો.
હે, પકડાણો?
ચોરીની ગાડી છે એટલે તું બાના કરે છે, ઘરે પડ્યા છે ને આમ પડ્યું છે ને. હે,
અરે ઓ સાહેબ, તમને શું લાગે હું કઈ ગાડી ચોર છું? હે, મામૂલી હું ચોર લાગુ છું તમને? હે,
તો મોટા ઉપરથી તો ઈ જ છો ને, ચોર ગઠિયા, મોટા ચોર ગઠિયો છો.
અરે હું કઈ ચોર નથી હો સાહેબ. હા, રેવા દેજો, ખોટા ખોટા મારી ઉપર ઇલ્ઝામ નાખતા નહીં. હા,
એ ઊંચો અવાજ કરવામાં ધ્યાન રાખજો હો, હા.
સાહેબ, મારી ગાડી, સાહેબ, મારી ગાડી મળી ગઈ સાહેબ, કોની ચોરી હતી સાહેબ?
હે, એટલે એ તું કોણ નમૂનો છો? મારી ગાડીને તારી ગાડી કે છે? આ મારી ગાડી છે, મારી ગાડી.
ધાવા દે આમ ધાવા, હાલ હાલ,
તારી હિંમત હું થાય મારી ગાડીને તારી ગાડી કહેવાની? હે
હવે હાલ હાલ, હવે હાલ હાલ. સાહેબ, આને કહી દ્યો હવે કે મારી ગાડી.
એ સાહેબ, એની પાસે હું સબૂત છે કે એની ગાડી છે? હે,
અરે હું સબૂત છે એટલે આ લ્યો સાહેબ, આ આધાર કાર્ડ, આ પાન કાર્ડ, આ હે ડ્રાઇવિંગ લાયસન્સ, આ આરસી બુક, હજી તમારી માસીની ઝેરોક્ષ, બારમાની માસીની ઝેરોક્ષ, કોલેજની માસીની ઝેરોક્ષ બધું પડ્યું છે.
બંધ થાને, ખાલી આરસી બુક દેવાની, આ તારો બધો લબાચો રાખ તારી પાસે. જો
હા, નંબર એ આ જ છે.
છે ને, એની જ ગાડી છે એટલે આ ગાડી તે ચોરી કરી છે, બરાબર? ફાઇનલ.
અરે મેં કઈ ગાડી ચોરી નથી કરી હો, મને આ ગાડી તો ઓલો ગધનો દઈ ગયો તો.
હવે તું ગયો બેટા. અત્યારે મને તો અત્યાર સુધી લાગતું હતું કે આ એરિયામાં છે ને 30 ગાડી ચોરાણી છે. હવે મને લાગે છે કે આ બધી ગાડી તે જ ચોરી છે.
અરે અરે ના ના સાહેબ,
હવે તને લોકઅપમાં લઈ જાવ ને બધી ગાડીઓના જુરુમ કબૂલ કરાવું તારી પાસે.
સાહેબ, આને ઘાલ દ્યો તમે જેલમાં.
અરે સાહેબ ના ના સાહેબ ના, હું ચોર નથી સાહેબ.
હા, તારી તો
સાહેબ,
હાલો, મને મારી ગાડી તો મળી ગઈ. હાય ભગવાન, હાલો હવે હું લઈને નીકળું. મારી ગાડી તને ક્યાં એટલી નથી મળતી હો મારે.
એલા, આ દામો ક્યાં રહી ગયો? હજી નો આવ્યો?
આવી ગયો.
એલા, ક્યાં રહી ગયો? તો કઈ નો તારી રાહ જોઉં છું.
અરે ભાઈ, થોડુંક મોડું થઈ ગયું.
હા હારું,
હાલ સાહેબ, હું નથી સાહેબ, હું ચોર નથી.
એ ભાઈ મળી ગયો, ચોર મળી ગયો.
ચોર પડી ગયો ને, ફટાફટ એને પોલીસ સ્ટેશને લઈને હવારો કાઢ નાખો.
હાલ અલા એ તને તો હું જોઈ લઈશ મુછારા.
એ જોઈ લેજે, અહીંયા જ ઊભો.
પણ એલા સમજાણું નહીં, આ પોલીસ વાળા ગુંડાને કાં લઈ ગઈ?
અરે ભાઈ, ઈ બધી તારે પંચાયત કરવાની હું જરૂર છે? મારા શરત મુજબ 5000 રૂપિયા લઈ આવ્યો કે નહીં?
હા હા, લઈ આવ્યો લઈ આવ્યો. અલે અલે, 5000 રૂપિયા. ઉપર ઉપર હજી બાકી છે. અલે રેડી, 5000 ગણી લે.
Ready, thank you, thank you.
હાલ હવે હું જાઉં.
એ ભાઈ, એ ભાઈ, મારા ભાઈ, thank you ભાઈ, તમે મારી ગાડી ગોતી દીધી ભાઈ, thank you ભાઈ. એટલે તમે મને કીધું ને કે પોલીસ સ્ટેશને ફોન કરી દેજે, તો મેં હે ને પોલીસ મળ્યો ને તો મેં પોલીસને કહી દીધું કે સાહેબ, મારી ગાડી ગોતી દ્યો, તો મારી ગાડી મળી ગઈ સાહેબ. હું તમારા માટે 5000 રૂપિયા લઈ આવ્યો સાહેબ, હું બહુ ખુશ છું, બહુ. આજે 5000 રૂપિયા સાહેબ, મારા તરફથી ખુશીથી.
Thank you, thank you સાહેબ, thank you.
Thank you સાહેબ, thank you. તમે જે આઈડિયા આપ્યો ને એને લીધે એને મારી ગાડી મળી હો સાહેબ. વાહ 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 વાહ, તમને ભગવાન ખુશ રાખે સાહેબ, તમે જ મારા ભગવાન છો સાહેબ.
Welcome, welcome. વાહ વાહ, જાઓ હવે ગાડી ફેરવો,
સાહેબ.
ગાડી ફેરવો હો સાહેબ. વાહ ભાઈ વાહ, દેને વાલા જપી દેતા દેતા છપ્પર ફાડકે. ગામમાં એ 5000 આપ્યા ને અહીંયા 5000 આપ્યા, આજ તો 10,000 નીકળી ગયો. હવે મારો મહિનો હાઈ ક્લાસ નીકળશે. વાહ ભાઈ વાહ.